અરે હું આવું જ છું દોઢસો દોઢસો રાજદૂત લઈને.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો મિત્ર Chirag Prajapati અને આજે આપણે આવી ગયા મોગલ કૃપા સાફા શોપની અંદર. અને યાની જો તમને વાત કરીએ ને તો જયદીપ તમને બે શબ્દ જરૂરથી કહેશે તમને.
આપણે અહીંયા કોમ્બોની ઓફર ચાલે છે, જેમાં શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન અને જોધપુરી જે માત્ર ને માત્ર છ હજાર રૂપિયા અને અંગરખા, અચકણ અને જોધપુરી માત્ર ને માત્ર નવ હજાર. આ ઓફર ટૂંક સમય માટે લાગુ પડશે.
મારો કુંવર ઘડીક તમારા રોડે નીકળો અને ઈ તે લુનાનું પંચર કરાવવા નીકળો તો
તમે એની રિંગ
ત્યાં તમે એની
આ બે હે એ રીતે બોલજો.
અરે હારા બોલો ખાલી.
રિંગના હારા.
રિંગના હારા હે.
હા, રિંગના હારા.
હાલો.
એમાં તમે રિંગના હારા તોડ નાખ્યા.
લુનાની રિંગ લખો તો હાલ બોલો. લુના બોલજો આગળ, હાલો.
લુનાની રિંગના આડા તોડ નાખ્યા.
એમાં એમાં રેજો. હાલો.
એમાં તમે લુનાની રિંગના આરા તોડ નાખ્યા.
હાલો.
અને તમે તમારા પ્રધાનને બોલાયો.
ભેગું.
અને તમે તમારા પ્રધાનને બોલાયો અને શેરવાની ફાડ નાખી અને ફાડી તો ફાડી પણ તળાવમાં નહોતી નાખવી. અને મારા રેજો. અને તમે તમારા પ્રધાનને બોલાયો અને શેરવાની ફાડ નાખી અને ફાડી તો ફાડી પણ તળાવમાં નહોતી નાખવી. તમે મારી આબરૂમાં હાથ નાખ્યો છે, મારી આબરૂમાં હાથ નાખ્યો છે.
હાલો હવે
અરે હું આવું જ છું દોઢસો દોઢસો રાજદૂત લઈને.
એટલે તમે બધા ક્યાં આવો? સાઈન લઈ જો ને બધા નહીં હામી. હું રાજા જાતા આવી.
એટલું કહીને પછી હાલો મોગલ કૃપા સાફામાં.
એક આવડો બોલે પછી
હા હા, બે જાઓ.
અરે આવો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમ તારે વી આવો.
બસ ડન. હાલો.
હવે તમારે કરવાનું હું એમ કયો.
અરે મારા કુંવરની નવી શેરવાની જોવે હવે તો.
આમ થી આમ ક્રોસ થઈ ગયું, ઓલું આવી જાય.
અરે હવે મારા કુંવરની નવી શેરવાની જોવે. બીજું કાંઈ નથી કરવાનું, મારે નવી શેરવાની જોવે હવે.
મારે બીજું કાંઈ નથી કરવાનું, મારે નવી શેરવાની લેવાની.
હાલો.
અરે મારે બીજું કાંઈ નથી કરવાનું, મારે નવી શેરવાની લેવાની છે.
કાંઈ વાંધો નહીં, એક નહીં બે લઈ દઈશું.
એક નહીં બે લઈ દઈશું. ભાઈ પ્રધાનને પૂછજો, પ્રધાન ક્યાંથી લઈશું?
ક્યાં લઈશું?
હાલો.
ક્યાંથી લઈશું?
એ હાલો હાલો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, એક નહીં બે લઈ દઈશું. પ્રધાન ક્યાંથી લાવશું?
બોટાદ બોલું કે ન બોલું?
અત્યારે મા- તમારું ખાલી બોટાદ ન બોલ.
ક્યાંથી શું? મોગલ કૃપા સાફા શોપ. હાલો. ક્યાંથી શું? મોગલ કૃપા સાફા શોપમાંથી. હાલો. ક્યાંથી શું? મોગલ કૃપા સાફા શોપમાંથી. હાલો. હવે હું કહું?
ઈ ક્યાં આવ્યું?
હા તો એની-
અહીંયા ખોલી નાખ્યું તો ખોલી નાખો, આવી જાય. આન કરજો, લઈ લો.
હાલો.
નહીં મજા આવે, બધું સેટઅપ વિખાઈ ગયું.
અરે આમને કોઈ.